Surat માંડવી ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ ખાતે માંડવી પોલીસ તંત્ર દ્વારા સુરત જિલ્લા પોલીસ તંત્રના અધિક્ષકના અધ્યક્ષસ્થાને ઈદે મિલાદ અને ગણેશ ઉત્સવ નિમિત્તે નગર તથા તાલુકાની શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. આ મીટિંગ ખાતે ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે બપોરે 3 કલાકે સુરત જિલ્લા અધિક્ષક રાજેશ ગઢિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં કાર્યક્રમનું સંચાલન પીઆઈ એએસ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું.
સાહેબશ્રી, આજે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, હેતુ શું હતો?
જે આગામી તહેવારો છે, જેમાં ગણપતિ વિસર્જન અને ઈદ મિલાદના તહેવારો આવી રહ્યા છે, ત્યારે માંડવી ખાતે શાંતિ સમિતિની મિટિંગ અને જે આયોજકો છે એ તમામ સાથે વિગતવાર મિટિંગ કરવામાં આવી. ગઈ વખતે જે આયોજન થયા હતા એમાં કોઈ ખામી રહી ગઈ હતી કે કેમ, અને પોલીસ પ્રશાસન તરફથી જે આયોજન કરવામાં આવેલું છે, જે તૈયારી કરવામાં આવેલી છે એ બાબતે તમામ નાગરિકોને વિગતે સુપરિચિત કરવામાં આવ્યા. અને જે નિયમો છે, સરકારશ્રીના જે નિયમો છે પર્યાવરણને લગતા, એ સિવાય ડીજેને લગતા, ગણપતિ વિસર્જનની જે જગ્યાઓ છે એ બાબતમાં ખૂબ સારી રીતે સમજણ કરવામાં આવી અને આ બાબતે તમામ આયોજકો દ્વારા પૂરતો સહકાર આપી અને એકબીજાની મદદથી ખૂબ સારી રીતે આ તહેવાર થાય અને તમામ નાગરિકો શ્રદ્ધાથી તહેવાર ઉજવી શકે એ પ્રકારના તમામ પ્રયત્નો કરવામાં આવશે એ અત્યારે ચર્ચા કરવામાં આવી.
સાહેબ, માંડવી જે પોલીસ સ્ટેશન છે પીઆઈ કક્ષાનું પોલીસ સ્ટેશન છે, તો માંડવી વિસ્તારને સુરક્ષા કર્મીઓ કેટલા ફાળવવામાં આવેલા છે?
અત્યારે જે અહીંનું મહેકમ છે એ સિવાય બંદોબસ્તમાં જે એક્સ્ટ્રા જરૂરિયાત છે, કારણ કે માંડવી પોલીસ સ્ટેશન ખૂબ મોટા વિસ્તારનું છે, ગણપતિ સ્થાપના પણ અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને ખૂબ શાંતિપૂર્ણ શહેર છે, પરંતુ જે પીઆઈ છે એમના દ્વારા જે એક્સ્ટ્રા માગણી કરવામાં આવેલી છે એ અમારી જિલ્લા પોલીસ દ્વારા એમને એક્સ્ટ્રા ફોર્સ 5 તારીખના રોજ ફાળવવામાં આવશે, જે 5 અને 6 બંને દિવસ માંડવી ખાતે રહી માંડવી પોલીસની મદદમાં રહી અને ગણેશ ઉત્સવમાં યોગ્ય બંદોબસ્ત કરશે. નવું પોલીસ સ્ટેશનનું જે બિલ્ડિંગ બન્યું છે ત્યાં અત્યારે વિઝિટ છે અમારી. એના જે અમુક ફર્નિચરના એ કામ જે બાકી છે એ કામ જેવા પૂર્ણ થઈ જાય એટલે તરત જ સરકારશ્રીમાંથી યોગ્ય સમય લઈ અને એનું આગળ કાર્યવાહી કરવામાં આવશે અને શુભ શરૂઆત કરવામાં આવશે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.